તમામ પ્રેસ મીડિયાના મિત્રોનું સ્વાગત કરીએ છીએ. અને આપ સૌ જાણો છો એમ ગુજરાતમાં પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આ ડબલ એન્જિન સરકારમાં ભ્રષ્ટાચાર જાણે શિષ્ટાચાર થઈ ગયો હોય, ખુલ્લેઆમ પ્રજાના ટેક્સના પરસેવાના પૈસાની લૂંટ ચલાવવામાં આવી રહી છે. અને આ ભ્રષ્ટાચાર કરવાવાળા, લૂંટવાવાળા કોઈ બીજા નહીં પણ સરકારમાં બેઠેલા નેતાઓ, એમના મળતિયાઓ અને એમના પરિવારના લોકો છે. અત્યાર સુધી તો વિપક્ષ તરીકે અમે આરોપ મૂકતા હતા, ફરિયાદ કરતા હતા કે ચારે તરફ ભ્રષ્ટાચાર ચાલે છે, પણ છેલ્લા થોડા દિવસોમાં જે મીડિયામાંથી માહિતી મળે છે એ મુજબ ભરૂચના ભાજપના સાંસદે મીડિયા સમક્ષ કીધું કે આ ભ્રષ્ટાચાર જે થાય છે એ ગામના તલાટીથી લઈને સરકારના મંત્રી સુધી જો મિલીભગત ના હોય, આશીર્વાદ ના હોય તો શક્ય નથી. આ બધાની મિલીભગતથી ભ્રષ્ટાચાર થાય. અમરેલીના ભાજપના નેતા દિલીપભાઈ સંઘાણી એમ કહે કે આ પોલીસ અને નેતાઓ હપ્તા ઉઘરાવે છે. પોલીસ દ્વારા એમ કહેવામાં આવે કે આ હપ્તાઓ તો છે કમલમ સુધી પહોંચે છે. ભાજપના જ એક પાટણના નેતા કેસી પટેલ દ્વારા જાહેર ફંક્શનમાં કહેવામાં આવ્યું કે પોલીસ લોકો પાસેથી પૈસા પડાવે છે, ભ્રષ્ટાચાર કરે છે. એટલે ભાજપના નેતાઓ જ આજે જાહેરમાં બોલી રહ્યા છે, પોલીસ અધિકારીઓ જાહેરમાં કહી રહ્યા છે કે આ હપ્તાઓ ક્યાંક ને ક્યાંક કમલમ સુધી, ભાજપના નેતાઓ સુધી પહોંચે છે. થોડા દિવસ પહેલા જ મનરેગાનું જે કૌભાંડ આખા ગુજરાતમાં ચાલી રહ્યું છે અને એ પૈકી પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકામાં જે રીતે સો કરોડ કરતા વધારેનો ભ્રષ્ટાચાર થયો છે ને એની તપાસ કરાવવાની માગણી કરી હતી, એની વધારે વિગતો હકીકતો મેળવી તો જે પુરાવા મળ્યા છે એ જોતા એટલું ચોક્કસ મારે સરકારને કહેવું છે કે આખા ગુજરાત કે દેશમાં સૌથી ઝડપી રીતે ઓછા મજૂરો સાથે જો તમારે કૂવા બનાવવા હોય, ચેકડેમ બનાવવા હોય, આરસીસી રોડ બનાવવા હોય, માટી મેટલ રોડ બનાવવા હોય કે બીજા વિકાસના કામ કરવા હોય તો જે ટેકનોલોજીને ગોઠવણ, જે આયોજન જાંબુઘોડામાં થયું છે એનો અભ્યાસ કરવા માટે એમણે અહીંયાથી એક સ્પેશિયલ ટીમ મોકલવી જોઈએ. કારણ કે જે રીતે જાંબુઘોડા તાલુકાની વાત કરીએ તો ફક્ત છવ્વીસ ગ્રામ પંચાયતોનો આ તાલુકો, આખા તાલુકાની કુલ વસ્તી બેતાલીસ હજાર, એટલે એમ કહીએ કે આખા ગુજરાતમાં વસ્તીના પ્રમાણમાં નાનામાં નાનો તાલુકો છે.
છેલ્લા ચાર જ વર્ષમાં મનરેગામાં ત્રણસો કરોડ રૂપિયાના કામો થયા. આ તો ખાલી મનરેગાના કામો છે. નાણાં પંચ, તાલુકા આયોજન, જિલ્લા આયોજન, M L A grant, M P grant, tribal સબપ્લાનની grant અને બીજી ફોરેસ્ટની ગ્રાન્ટો, આ બધાનો સરવાળો જોઈએ તો પાંચસો કરોડ કરતા વધારે કામ આ તાલુકામાં ચાર વર્ષ થયા. અને મનરેગામાં જે કામ ત્રણસો કરોડના થયા એમાં કાયદાની જોગવાઈ મુજબ સિક્સટી પર્સન્ટ લેબર કમ્પોનન્ટ હોય અને ફોર્ટી પર્સન્ટ મટીરિયલ કમ્પોનન્ટ હોય, પણ અહીંયા તો કાયદા જેવું કંઈ છે નહીં. આ મજૂરોને સ્થાનિક રોજગાર આપવાની યોજના ભાજપના લોકોને ફાયદો કરાવવાની યોજના અહીંયા સાબિત થઈ. અને અહીંયા આ તાલુકામાં જે ચાર વર્ષનો ખર્ચ મટીરિયલમાં બે બસો કરોડ રૂપિયા ખર્ચ થયો અને એના હિસાબે હિસાબ જોઈએ તો સિક્સટી ફોર્ટીના રેશિયોને બદલે ફક્ત બાવીસ ટકા રકમ લેબરને ચૂકવવામાં આવી અને ઇઠ્યોતેર ટકા રકમ મટીરિયલ સપ્લાય કરવાવાળી એજન્સીને આપવામાં આવી. અને આ મટીરિયલ સપ્લાય કરવાવાળી એજન્સીઓ કોણ? તો એક એજન્સી કે જે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દ્વારા ચલાવવામાં આવે છે, બીજી એજન્સી કે જે જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અને જિલ્લા ભાજપના પ્રમુખ જે છે એમના પત્નીના નામે છે, ત્રીજી એજન્સી જિલ્લા ભાજપ પ્રમુખના પરિવારના ભત્રીજાના નામે છે, ચોથી એજન્સી જિલ્લા ભાજપ પ્રમુખના કહેવાતા ડ્રાઈવરના નામે છે. અને આ ચારેય એજન્સીઓએ ખાલી એક તાલુકામાં જેની વસ્તી બેતાલીસ હજાર છે એમાં ચાર વર્ષની અંદર બસો કરોડ રૂપિયાનું મટીરિયલ સપ્લાય કર્યું અને જે કામો થયા એના પુરાવા છે. મારે ખાલી બે ત્રણ ગામના જ દાખલા આપવા છે. મારી પાસે જાંબુઘોડા તાલુકાના જાંબુઘોડા ગ્રામ પંચાયત, ખાંડીવાવ ગ્રામ પંચાયત, માસબાર ગ્રામ પંચાયત, ખાખરિયા ગ્રામ પંચાયત, કારા ગ્રામ પંચાયત, ઉચેત ગ્રામ પંચાયત, એટલાના અહીંયા પુરાવા ડોક્યુમેન્ટ્સ છે અને બાકીના ગામોના પણ આપણે તપાસ કરાવી શકાય. જે પરિસ્થિતિ છે કે મનરેગા કાયદામાં સિક્સટી પર્સન્ટ લેબર હોય અને ચાલીસ ટકા મટીરિયલ હોય, પણ અહીંયા કેવું છે, અહીંયા મારી પાસે જાંબુઘોડા તાલુકાનું એક પહેલું કામ છે કેટલ શેડનું, એની એસ્ટિમેટની ટોટલ કિંમત છે જે પૈસા ખર્ચ થાય એક લાખ ને ચાર હજાર રૂપિયા. એમાં જે લેબર ખાતે ખર્ચ થયો છે ફક્ત બસો ને છપ્પન રૂપિયા. એક લાખ ને ચાર હજાર રૂપિયાનું કેટલ શેડનું કામ થયું, એમાં બસો ને છપ્પન રૂપિયા લેબર માટે ચૂકવાયા. અને કેટલા લોકોને ચૂકવાયા? એક વ્યક્તિને. અને કેટલા દિવસમાં કામ પૂરું થયું? તો એક માનવ દિનની રોજગારી આપી. એવું જ આ બીજું કામ છે જેમાં કૂવો બનાવવામાં આવ્યો, સિંચાઈ માટેનો, એનું એસ્ટિમેટ, એની જે ચૂકવણી થઈ બે લાખ ને નવ હજાર રૂપિયા. લેબરને ચૂકવવામાં આવ્યા પાંચસો ને બાર રૂપિયા. એટલે ફક્ત બે લેબરે, એટલે બે મજૂરોએ બે દિવસની અંદર આ કૂવો બનાવી દીધો અને બે લાખ ને નવ હજાર રૂપિયા ચૂકવાઈ ગયા. એ જ રીતે ત્રીજું કામ છે એ પણ કૂવાનું છે. એમાં પણ તમે જોઈ શકો કે એક જ વ્યક્તિએ એક જ દિવસમાં એક લાખ ને સાહીઠ હજાર રૂપિયાનો કૂવો બનાવી દીધો. લેબરને ચૂકવાયા બસો ને છપ્પન રૂપિયા અને મટીરિયલ સપ્લાય કરવા વાળી એજન્સીને ચૂકવાયા એકસો ને અઠ્ઠાવન રૂપિયા. એવું જ આ બીજું કામ, આવા તો ઘણા બધા કામ છે. એવું બીજું ગામ છે ખાંડીવાવ ગામ, ત્યાં આગળ સીડી વર્કનું કામ છે, એને ચૂકવણું થયું એક લાખ ને નવ્વાણું હજાર રૂપિયા, એટલે કે બે લાખ રૂપિયા. એમાં લેબરને ચૂકવાયા બસો છપ્પન રૂપિયા. એટલે એક વ્યક્તિને એક દિવસની લેબર ચૂકવાઈ અને બાકીના એક લાખ નવ્વાણું હજાર ચારસો ને ઓગણીસ રૂપિયા મટીરિયલના ચૂકવવામાં આવ્યા. એવી જ રીતે બીજું કામ છે, એમાં પણ એ જ રીતે છે. બીજા એક ગામમાં જોઈએ તો માટી મેટલ રસ્તો છે, મસાબર ગામ છે. આ માટી મેટલ રસ્તાનું એસ્ટિમેટ, એનું ચૂકવણું જે થયું એ ત્રણ લાખ ને એસી હજાર રૂપિયાનું ચૂકવણું થયું. આ ત્રણ લાખ ને એસી હજાર રૂપિયાનો જે માટી મેટલ રસ્તો બન્યો એમાં લેબરને ચૂકવવામાં આવ્યા ફક્ત બસો ને છપ્પન રૂપિયા. એક વ્યક્તિએ, એટલે એક મજૂરે એક દિવસમાં આ ત્રણ લાખ ને એસી હજાર રૂપિયાનો માટી મેટલ રસ્તો બનાવ્યો. મેં હમણાં કોઈને પૂછ્યો કે મેટલનો ભાવ શું છે, તો એક હજાર રૂપિયા પર ટન મેટલનો આજે માર્કેટમાં રેટ છે. એ મુજબ જોઈએ તો ત્રણસો ને એસી ટન મેટલ ત્યાં નાખવામાં આવ્યો. ત્રણસો એસી ટન મેટલ એક વ્યક્તિએ એક દિવસમાં પાથરી દીધો અને આખું માટી મેટલનું કામ કર્યું. એવી જ રીતે બીજું કામ અહીંયા છે, એ પણ માટી મેટલનું છે. એમાં પણ બસો છપ્પન રૂપિયા જે લેબરને આપે અને ત્રણ લાખ ને ઓગણએંસી હજાર રૂપિયા મટીરિયલના ચૂકવવામાં આવ્યા. એવા અનેક કામો અહીંયા મારી પાસે છે. અને એ જ રીતે આ ખાખરિયા ગ્રામ પંચાયતમાં પણ તમે જુઓ તો જે બોર બનાવવામાં આવ્યા, વેલ, એમાં પણ પાંચસો ને બાર રૂપિયા, એટલે કે બે મજૂરોને બે દિવસ માટે લેબર ચૂકવવામાં આવીને બાકીના બે લાખ રૂપિયા મટીરિયલના ચૂકવી દેવામાં આવ્યા. એટલે અમારો સ્પષ્ટ આક્ષેપ છે કે અહીંયા આગળ કોઈ પણ કામ સ્થળ પર થયા નથી. ફક્ત ને ફક્ત ભાજપના નેતાઓની એજન્સીઓ દ્વારા મટીરિયલ સપ્લાય કરવામાં આવ્યું છે અને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. આજે અમે સરકારને લેખિત રજૂઆત કરી, પ્રેસ કોન્ફરન્સ કરી, અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિએ ત્યાં રેલી કરીને આવેદનપત્ર આપ્યું, પણ હજુ સુધી સરકારનો એક પણ એજન્સી ત્યાં તપાસ કરવા જતી નથી. આખા Gujaratમાં જે રીતે માહિતીઓ બહાર આવી રહી છે એ જોતા જો મનરેગાની તપાસ થશે તો દસ હજાર કરોડ કરતા વધારે મનરેગા યોજનામાં થવાનું છે. ત્યારે સરકાર પાસે માગણી છે કે છેલ્લા દસ વર્ષની મનરેગા યોજનાની તમામ કામોની તપાસ કરવામાં આવે. ખાસ કરીને પંચમહાલ જિલ્લામાં જાંબુઘોડા તાલુકો, શહેરા તાલુકો, મોરવા હડફ તાલુકો કે જ્યાં દેખીતી રીતે જે રિપોર્ટ છે જોતા લાગે કે મટીરિયલ કમ્પોનન્ટમાં વધારે ખર્ચો થયો છે એટલે સ્થળ પર કામો નથી થયા, એના પુરાવા પણ છે. સાથે સાથે આ કેન્દ્ર પુરસ્કૃત યોજના છે, રાજ્ય સરકાર તપાસ માટે ખાલી સૂચનાઓ આપે છે, પણ કેન્દ્ર સરકારના પૈસા હોય તો અમે સરકાર પાસે માગણી કરીએ છીએ, વડાપ્રધાનશ્રી પાસે માગણી કરીએ છીએ કે સીબીઆઈની ઇન્કવાયરી થવી જોઈએ. આ Gujaratમાં મનરેગાનું દસ હજાર કરોડ કરતા વધારે મોટું કૌભાંડ છેલ્લા દસ વર્ષમાં આચરવામાં આવ્યું છે. એક વ્યવસ્થિત રેકેટ ચાલે છે જેમાં પંચાયતથી લઈને સરકાર સુધીના લોકો ઇન્વોલ્વ છે. ત્યારે આ ભ્રષ્ટાચારીઓ લૂંટ ચલાવી રહ્યા છે, એને અટકાવવા માટે સીબીઆઈની ઇન્કવાયરી કરવામાં આવે અને ખાસ કરીને આ જાંબુઘોડા તાલુકા પંચમહાલ જિલ્લાની જે હકીકતો આપી છે એની આજ દિન સુધી તપાસ માટેના કોઈ ઓર્ડર પણ નથી થયા. એના માટે એસઆઈટી પણ બનાવવામાં નથી આવી. તો એસઆઈટી બનાવીને આ જે ફરિયાદો મળી છે એની તપાસ પણ કરવામાં આવે. અમે સરકારને ઘણી બધી રજૂઆતો લેખિતમાં પુરાવા સાથે મોકલી છે. જેમ પંચમહાલ જિલ્લાની જાંબુઘોડા હોય, શહેરા હોય, મોરવા હડફની રજૂઆતો મોકલી છે. સાથે સાથે દાહોદ જિલ્લામાં પણ એ ધાનપુર હોય, દેવગઢ બારિયા હોય, સિંગવડ હોય કે ઝાલોદ કે ફતેપુરા હોય, એ બધા તાલુકામાં લોકોની જે ફરિયાદો છે પુરાવા સાથે મોકલી હોવા છતાં હજુ સુધી સરકાર એને બચાવવાનો પ્રયત્ન કરે છે. તો ઓપરેશન ગંગાજળની વાતો કરવા વાળી સરકારને પણ મારે કહેવું છે કે પ્રજાના પૈસાની લૂંટ ચાલતી હોય અને મુખ્યમંત્રી શ્રી એના માટે જો એક્ટિવલી તપાસ કરીને સજા કરાવવા માટે મક્કમ ના દેખાતા હોય તો હું માનું છું કે જે મનસુખભાઈ કહે છે કે તલાટીથી લઈને મંત્રી સુધીના લોકોની આમાં સામેલગીરી છે એ સ્પષ્ટપણે સાબિત થતી હોય એવી દેખાય છે. ત્યારે આ તમામ કામોની તપાસ થાય ને વડાપ્રધાનશ્રી પાસે માગણી કરીએ છીએ કે કેન્દ્ર સરકારની યોજનામાંથી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થતો હોય, દસ હજાર કરોડ કરતા વધારેનું આ મનરેગાનું કૌભાંડ હોય તો એની સીબીઆઈ મારફત તપાસ કરાવવામાં આવે એવી માગણી કરીએ છીએ.
Gujaratમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે રીતે ભ્રષ્ટાચાર શિષ્ટાચાર બની ગયો ને સરકારના મેળાપીપણાથી, સરકારના આશીર્વાદથી ભાજપના મળતિયાઓને પરિવારના લોકો દ્વારા જે રીતે મનરેગા યોજનામાં ઉઘાડી લૂંટ કરવામાં આવી રહી છે અને એ દિવસે દિવસે જે બહાર આવી રહ્યું છે એ જોતા કૌભાંડ કંઈ નાનું સૂનું નહીં, પણ આખા ગુજરાતની તપાસ થશે તો દસ હજાર કરોડ કરતા વધારે રકમનું આ મનરેગાનું કૌભાંડ આ ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિન સરકારમાં થયાનું બહાર આવવાનું છે. આપણે દાહોદની હકીકતો જોઈ છે કે છેલ્લા લગભગ આઠ મહિનાથી અમે સરકારને રજૂઆત કરતા હતા, લેખિત રજૂઆતો કરી, પુરાવા આપ્યા, પ્રેસ કોન્ફરન્સ કરીને સરકાર પાસે તપાસની માગણી કરી, વિધાનસભામાં પ્રશ્નોત્તરી પણ કરવામાં આવી. અને જ્યારે સરકારે હજુ તો દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકો બે જ તાલુકામાં થોડા ગામોની તપાસ થઈ, તો અમે બે જ એફઆઈઆરમાં જોઈએ તો લગભગ એંસી કરોડ કરતા વધારે રકમની ફરિયાદ નોંધવામાં આવી છે. અમારો સ્પષ્ટ આક્ષેપ હતો કે આ બે જ તાલુકામાં સો કરોડ કરતા વધારે રકમનો ભ્રષ્ટાચાર થયો છે, પણ જે હકીકત આવી રહી છે એ જોતા હવે આ રકમ સો કરોડ નહીં, અનેક ગણી વધી જાય એવી લાગે છે. જે રીતે પહેલી તપાસમાં એફઆઈઆર થયા, મંત્રી શ્રી બચુભાઈ ખાબડના બે પુત્રોને જેલમાં મોકલવામાં આવ્યા, બીજી એફઆઈઆરમાં પણ એની ધરપકડ કરવામાં આવી અને ઓપરેશન ગંગાજળની વાત કરવા વાળી સરકાર હજુ સુધી મંત્રીશ્રીને છાવરી રહી છે, બચાવી રહી છે. હજુ પણ એ મંત્રી પદનો, એ પદનો, સત્તાનો ઉપયોગ કરીને ક્યાંક તપાસને દબાવવાનો, ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરે છે. પણ જે રીતે એક મીડિયા ચેનલમાં મેં જોયું કે મંત્રી શ્રી બચુભાઈ ખાબડ એમ કહેતા કે આખા ગુજરાતમાં મનરેગામાં ભ્રષ્ટાચાર થાય છે, મારી એકલાની પાછળ શું કામ પડ્યા છે? અમે સરકાર પાસે આખા ગુજરાતની તપાસ કરવા માંગીએ છીએ, પણ જે સરકારના મંત્રીશ્રી છે એમના ગામના લોકો મારી પાસે આવ્યા અને એમણે જે મને હકીકતો સાથે, પુરાવા સાથે માહિતી આપી છે કે એમનું ગામ પીપરિયા ગામ છે, પીપેરો ગામ છે, ધાનપુર તાલુકાનું. માન્ય મંત્રી શ્રી બચુભાઈ ખાબડના ગામ એટલે કે દાહોદ જિલ્લાનું ધાનપર ધાનપુર તાલુકાનું પીપેરો ગામ. એ ગામમાં કુલ ચારસો ને અઠ્ઠાણું જેટલા સર્વે નંબરો છે અને ચારસો અઠ્ઠાણું સર્વે નંબરો પૈકી બાર સર્વે નંબરોની મારી પાસે માહિતી ને ફાઇલ ને વિગતો છે. આ બાર સર્વે નંબરમાં તમે જુઓ તો એમાં જે માલિક છે, ખેડૂત છે, એ માન્ય મંત્રીશ્રીનું પોતાનું નામ છે.
બીજા એક સર્વે નંબરમાં જુઓ તો જે માલિક છે એમના પરિવારના લોકોના નામ છે. આ બાર સર્વે નંબરની માહિતી જોઈએ તો બાર સર્વે નંબરમાં લગભગ ત્રણ કરોડ રૂપિયાના કામો મનરેગાના કરવામાં આવ્યા છે. ત્યાં સ્થળ પર જે લોકો મને લેખિત ફરિયાદને વિગતો આપી ગયા છે એના મુજબ સ્થળ પર ત્યાં એક પણ કામ કરવામાં આવ્યું નથી. અને કામો પણ આટલા વર્ષોમાં ત્યાં ચેક ડેમો બન્યા છે, ત્યાં પ્લાન્ટેશન એટલે કે વનીકરણ કરવામાં આવ્યું છે, જમીનો લેવલિંગ કરવામાં આવી છે, જે પથ્થરની દિવાલો ઊભી કરવામાં આવી છે, સિંચાઈ માટેના કૂવા બનાવવામાં આવ્યા છે, સ્ટોર્મ વોટર ડ્રેનેજ બનાવવામાં આવી છે. આ બધા જ જે કામો છે એના અહીં આગળ વર્ક કોડ સાથેની વિગતો પણ છે કે કયા સર્વે નંબરમાં કયા પ્રકારના કામ કરવામાં આવ્યા છે એની વિગતો પણ છે. આ બધી જ વિગતો ઓનલાઈન મનરેગાના ડેટા ઉપલબ્ધ છે, એમાં ઉપલબ્ધ છે. અને જે લોકોની ફરિયાદ છે મુજબ આ બાર સર્વે નંબરમાં જેમાં મંત્રીશ્રીનું પોતાના નામની જમીનો છે, એમના પરિવારના લોકોના નામની જમીનો છે અને એના પર જે કામો મંજૂર કરવામાં આવ્યા એ ત્રણ કરોડ કરતા વધારે રકમના છે. હજુ જેમ જેમ તપાસ થશે હું માનું છું કે મંત્રીશ્રી, એમના પરિવાર અને ભાજપના અનેક મોટા નેતાઓના સંડોવણી પણ બહાર આવવાની છે. મારી સરકાર પાસે ફરી માગણી છે કે સરકાર જો ઓપરેશન ગંગાજળની વાત કરતા હોય, સરકારમાં જો પ્રમાણિકતા હોય, સરકાર જો આ તપાસને દબાવવા કે એને ડાયવર્ટ ના થાય એવું ઈચ્છતી હોય, તટસ્થ તપાસ કરવા માંગતી હોય તો સરકારે ઓપરેશન ગંગાજળ અમલમાં મૂકવું જોઈએ. મંત્રીશ્રી તો જાતે રાજીનામું નહીં આપે, પણ એમને મંત્રીમંડળમાંથી હાંકી કાઢવા જોઈએ. આજે પણ મંત્રીશ્રી બિંદાસ ફરે છે, સરકારી સવલતો, અધિકારો ભોગવે છે, સત્તા ભોગવે છે અને તપાસને દબાવવાનો લોકો જે ફરિયાદ કરે છે એને ત્યાં પોલીસ મોકલીને ધમકીઓ આપવામાં આવે છે. એવા સંજોગોમાં આ એમના પોતાના ગામની જે ફરિયાદ મળી છે એની પણ તપાસ થાય. અને ફરી સરકાર પાસે માંગણી કરું છું કે તાત્કાલિક આખા ગુજરાતમાં મનરેગા કૌભાંડની તપાસ કરવામાં આવે. ફરી વડાપ્રધાન શ્રી પાસે માંગણી કરીએ છીએ કે આખા ગુજરાતમાં દસ હજાર કરોડ કરતા વધારે રકમનું જે મનરેગા કૌભાંડ ચાલી રહ્યું છે એની તટસ્થ તપાસ કરવા માટે સીબીઆઈની ઇન્કવાયરી કરવા માટેની ટીમ મોકલે. અને મારે વડાપ્રધાનશ્રીને પણ પૂછવું છે કે આટલો બધો ભ્રષ્ટાચાર બહાર આવ્યો હોય, મારે ઈડી ને ઇન્કમ ટેક્સના અધિકારીઓને પણ પૂછવું છે કે કોની રાહ જોવો છો, કોના આદેશ પછી ઈડી ને ઇન્કમ ટેક્સ આ બધી તપાસ કરશે? કારણ કે ભાજપના નેતાઓ છે, એને ત્યાં ઈડી નહીં જાય, એને ત્યાં ઇન્કમ ટેક્સ નહીં જાય, એને બચાવવાનું આખું જે પ્લેટફોર્મ ગોઠવાઈ રહ્યું છે કે મંત્રી રાજીનામું ના આપે, કોઈ પણ જાતની તપાસ ના થાય, એનો સ્પષ્ટ મતલબ છે કે ભાજપના જે નેતા કહે છે કે તલાટી થઈ લઈને મંત્રી સરકાર સુધી આમાં સામેલ છે, એ આનાથી સ્પષ્ટ સાબિત થાય છે.